વેસ્ટર્ન રેલવેના વડોદરા વિભાગ દ્વારા ડભોઈમાં સેફ્ટી સેમિનારનું આયોજન કરાયું હતું. વેસ્ટર્ન રેલવેના વડોદરા ડિવિઝનલના ડભોઈ ખાતે સેફ્ટી સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડિવિઝનના વરિષ્ઠ અધિકારીઓ અને સેફ્ટી સંબંધિત રેલવે કર્મચારીઓએ ભાગ લીધો હતો. આ સેફ્ટી સેમિનારમાં મુખ્યત્વે ભારતીય રેલવેમાં થતા અકસ્માતોને કારણે અને તેને રોકવા માટે લેવામાં આવતા પગલાઓ પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી, જેમાં સક્રિય રેલવે કર્મચારીઓએ પણ પોતાના અનુભવો અને મંતવ્યો શેર કર્યા હતા. Senior divisional safety officer lieutenant Dharmendra Kumar પ્રજાપતિએ જણાવ્યું હતું કે રેલવે કર્મચારીઓમાં સલામતી અંગે જાગૃતિ કેળવવા, ફરજ દરમિયાન સજગ અને સતર્કતાથી કામ કરવા અને અન્ય લોકોને સલામતી સંબંધિત મુદ્દાઓ પર જાગૃત કરવા માટે આ મહત્વપૂર્ણ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. સેમિનાર દરમિયાન Assistant Divisional Safety Officer Shri Amit રંજને railway કર્મચારીઓને ફરજ દરમિયાન સાવધાન રહેવા અને સાવચેત રહેવા જણાવ્યું હતું. કોઈપણ પ્રકારના ટ્રેક રિપેરિંગ દરમિયાન કોઈપણ શોર્ટકટ ન અપનાવો, શન્ટિંગ દરમિયાન સલામતીના નિયમોનું પાલન કરો, ટાવર વેગની હિલચાલ દરમિયાન યોગ્ય પોઈન્ટ ગોઠવવાની ખાતરી કરો. સેમિનારમાં અનુભવી ફિલ્ડ સ્ટાફ દ્વારા ભૂતકાળના અકસ્માતો, અસાધારણતા અને નિષ્ફળતાઓ પર કેસ સ્ટડીઝ રજૂ કરવામાં આવ્યા હતા. આ અકસ્માતો, અસામાન્યતાઓ તરફ દોરી ગયેલી ભૂલો અને શીખેલા પાઠની વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી, જેમાં પાટા પરથી ઉતરી જવા, લટકતા ભાગો, ટ્રેકનું બકલિંગ, ઉનાળાની સાવચેતી, શન્ટિંગ વખતે લેવાતી સાવચેતીઓ, એક્સેલ કાઉન્ટર રિસેન્ટિંગ વખતે લેવાતી સાવચેતીઓ, વ્યક્તિગત સલામતી, કાર્યસ્થળની સલામતી, આરોગ્ય વગેરે વિષયો પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. આ સમય દરમિયાન વળાંક, બ્રિજ, એલસી ગેટ, સ્ટેશન અને કાર્યસ્થળ પર સતત વ્હીલ વગાડતી વખતે લોકો પાયલટને આગળ વધવાની સૂચના આપવામાં આવી હતી. આ સેમિનારમાં સુરક્ષા ક્ષેત્રે નોંધપાત્ર કામગીરી કરનાર કુલ 34 રેલવે કર્મચારીઓને વિભાગીય રેલવે મેનેજર શ્રી જીતેન્દ્રસિંહ દ્વારા વિભાગીય કક્ષાએ સુરક્ષા પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા, જે અંતર્ગત પ્રમાણપત્રો અને મેડલ આપવામાં આવ્યા હતા. સેમિનારના સમાપનમાં ડિવિઝનલ રેલવે મેનેજર શ્રી જીતેન્દ્ર શિંદે જણાવ્યું હતું કે ટ્રેનોના સલામત સંચાલનમાં સતર્ક રેલવે કર્મચારીઓ સૌથી મહત્વની ભૂમિકા ભજવે છે. અમારો પ્રયાસ એ છે કે સલામતી સંબંધિત વિવિધ વિભાગોના રેલવે કર્મચારીઓને એક સાથે લાવવા અને તેમને સલામતી વિશે જાગૃત અને સતર્ક બનાવવા, કામ દરમિયાન તેમના અનુભવો એકબીજા સાથે શેર કરવા, જેથી સુરક્ષિત ટ્રેન સંચાલન શક્ય બને.
आज डभोई में हम लोगों ने संरक्षा सेमिनार का यहाँ पे आयोजन किया गया था। VADODARA मंडल में हम लोग हर महीने डेढ़ महीने पे एक संरक्षा वो करते हैं, संरक्षा गोष्ठी करते हैं, जिसमें सारे स्टाफ को हम जमा करते हैं। ट्रैक मेंटेनर्स हो गए, सिग्नलिंग के हो गए, OHE के हो गए, हमारे लोकोमोटिव पायलट्स हो गए, कैरेज एंड वैगन के हो गए, और सेफ्टी के ऊपर पूरी चर्चा होती है। जितनी पुरानी दुर्घटनाएं देश भर में होती हैं उनकी केस स्टडीज़ प्रेजेंट करी जाती हैं, उनसे क्या सीख मिली उस सीख को बताया जाता है, लोगों से फीडबैक लिया जाता है। तो ये पूरा हमारा एक रेगुलर प्रोसेस है, क्योंकि सेफ्टी रेलवे के लिए सबसे ज़्यादा इंपॉर्टेंट है। और VADODARA मंडल को मुझे बताते हुए आपको बड़ा हर्ष होता है कि पिछले साल की परफॉर्मेंस के ऊपर सेफ्टी की शील्ड भी मिली है वेस्टर्न रेलवे से।
तो आज उसी तरह से डभोई में सेफ्टी सेमिनार हुआ और स्टाफ जो उत्कृष्ट कार्य करता है सेफ्टी में, उनका मनोबल बढ़ाने के लिए आज हम उन्हें पुरस्कृत भी करते हैं। तो आज करीब 28 स्टाफ को हम लोगों ने यहाँ पे मेडल और सर्टिफिकेट भी दिए। तो हमारे डिवीज़न के सारे ऑफिसर्स, मंडल शाखा अधिकारी, सारी सेफ्टी की टीम थी और सारे लोग आज सेफ्टी सेमिनार में मौजूद थे। 9:30 बजे हमने सेमिनार शुरू किया और करीब 2 बजे अभी सेमिनार।
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.